છેલ્લા ઘણા સમયથી અંકલેશ્વર તાલુકાના નેશનલ હાઈવે તથા નર્મદા નદીના કિનારે આવેલા ગામડાઓમાં દીપડાઓના આંટાફેરા વધ્યા છે. ત્યારે અંકલેશ્વર શહેરમાં આવેલ જીનવાલા સ્કૂલ નજીકની ગૌતમ પાર્ક સોસાયટીમાં 10થી 15 દિવસથી દીપડો દેખાઈ રહ્યો છે. વન વિભાગને જાણ કરતા પાંજરું મુકાયું છે. હવે તો દીપડો સોસાયટીની અંદર સુધી આવી ગયો છે. સ્થાનિકોના જણાવ્યા અનુસાર કોઈ વખત રાત્રિના 9:30 વાગ્યા પછી તો કોઈ વખત વહેલી સવારે દીપડો જોવા મળી રહ્યો છે. હાલ તો સોસાયટીનો માહોલ એવો છે કે રાત્રિના 9 વાગ્યા પછી લોકો ઘરોની બહાર નીકળતા પણ ગભરાઈ રહ્યા છે.
અમે ગૌતમ પાર્કમાં રહીએ છીએ. અમારા ઘર વિસ્તારની પાછળ લગભગ 10થી 15 દિવસથી દીપડો દેખાય છે. અમારે અહીંયા હવે રહેવાનું ભય લાગે છે, પણ વન વિભાગવાળા આવીને પિંજરું મૂકી ગયા છે. એમને અપીલ છે કે જલ્દી કાર્યવાહી કરે. હા, આજે સવારે અમારા સોસાયટીમાં એક સદસ્ય છે, તેણે જોયો હતો.